કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે ગૌએ ચરાને આએ જય હો પશુપાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ભક્તોં કે આનંદ કંદ જય યશોદા લાલ કી.
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
હે ભક્તોં કે આનંદ કંદ જય યશોદા લાલ કી.
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
હે જય યશોદા લાલ કી, જય હો ગોપાલ કી.
ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે જય યશોદા લાલ કી, જય હો ગોપાલ કી.
ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે ગૌએ ચરાને આએ જય હો પશુપાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ સે બોલો સબ જય હો બ્રજ લાલ કી. આનંદ સે બોલો, આનંદ સે બોલો સબ જય હો બ્રજલાલ કી.
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
હે જય હો બ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી.
ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે જય હો બ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી.
ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે ગૌએ ચરાને આએ જય હો પશુપાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે આનંદ बोलिए श्री कृष्ण कन्हैया लाल की।
सबको कृष्ण जन्म की बधाई हो, आज के आनंद की, કૃષ્ણ કનૈયા લાલ કી. હવે ભગવાનની આરતી કરવાની છે આપણે. હા, મટકી ફોડ, કનૈયો પેલા મટકી ફોડશે, એ પછી આરતી કરવાની છે. બધા પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. બે મિનિટ. આરતી કરતા પહેલા જ્યાં સુધી કનૈયો મટકી ફોડે છે ત્યાં સુધી આપણા જે બાળ કલાકાર, શું નામ છે ભાઈનું? વિપુલ ખટાણા, આપણો બાળ હીરો છે. તો મટકી ફોડે ત્યાં સુધી આપણે રાસ લેવા માટે એ ભગવાનની સેવામાં પોતાના એક બે ગીત પ્રસ્તુત કરશે શ્રી વિપુલ ખટાણા. એ નવઘણભાઈ એમ કહે છે કે હારે ન ગઈ એની હાહુ ને હમ, એટલે હાહુ વાલી હોય એ ગાજો.
હાલો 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 હાલો. એ ઓલા ગોવળિયાને કોણ સમજાવે રે, વ્રજ મન કોણ લઈ જાય? હે ઓલા ગોવળિયાને કોણ સમજાવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
જય હો.
આ સંગ હાલું છું જાત્રા કરવા, મને જવાનું મન થાય. ઓ આ સંગ હાલું છું જાત્રા કરવા, મને જવાનું મન થાય. હે ઓલા ગોવળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? હે મને કાનુડાના કાગળ આવે, વ્રજ મને કોણ લઈ જાય? હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એમને મન માયા લગાડી રે.
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે તમે મને માયા લગાડી મારવાલા,
એ તમે મને માયા લગાડી મારા વાલા,
હે તમે મને માયા લગાડી મારવાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે.
હે રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
એ રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ભગવાન બાપા કરજો તો એના પરિવાર રાણા બાપા અને ભગવાન બાપા બે સગાજ ભાઈ અને એમના વંશ ત્રણેય ભાઈઓની આજે રસોઈ હતી. અસ્તુ, જય અન્નપૂર્ણામાં, જય હિન્દ, જય ભારત. આરતી તરફ.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
એ માતા જશોદા કુંવર,
માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
એ ઝીણે ઝીણે ચોખલીએ ને ઝીણે
આવ્યા. ઉતારો આરતી શ્રી
જીને જઈએ, આરતી ઉતારીએ ને ધોળ મંગળ ગાઈએ. વાલે રૂપનું પનિરૂપ જન્મા જાદવજી મથુરાની જેલમાં, મોહન પધારે ગોકુળને શોભાવ્યા રે. માતા જશોદા હિંચોળે પારણીએ, મેળો મને ખનો ઉમટો બારણીએ. રાધાજીના મનડા વાલા
ઘેરે આવ્યા.
હે અરગસ દેહડે, હે અરગસ દેહડે, તેત્રીસ કોટી દેવે નભથી તેત્રીસ કોર સાયવા રે, સાયવા રે.
ઉતારો આરતી શ્રી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
વિધ વિધ ભાતના વાજા સંભળાય છે, નાચે ગોવાળિયાને ગોપી ગીત ગાય વધાવ્યા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ.
આપણે શું કામ છે?